નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે કપાસની અંદર ઈસાબિયોન, પ્રોફેનો અને મોનોકોટો આ ત્રણે ત્રણ દવાનો એક સાથે ખેડૂત મિત્રો છંટકાવ કરવામાં આવે તો આપણા કપાસને શું ફાયદો થાય છે તેના વિશે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, પૂરેપૂરો વિડીયો જુઓ જેથી કરી તમને પૂરેપૂરી માહિતી અમારા તરફથી મળી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં વાત કરીએ ખેડૂત મિત્રો ઈસાબિયોન. તો ખેડૂત મિત્રો, આ ઈસાબિયોન જે દવાનો છંટકાવ કરીએ આપણે તો કપાસને શું ફાયદો થાય? તો ખેડૂત મિત્રો, તે વાતાવરણને કપાસને ટકાવી રાખશે. એટલે કે ખેડૂત મિત્રો, આપણે જે કપાસનું ફ્લાવરિંગ છે, વધારે વરસાદ આવે ખેડૂત મિત્રો અથવા તો વધારે વાવાઝોડું જોવા મળે, આપણે કપાસમાં પવન વધારે ફૂંકાય ત્યારે ખેડૂત મિત્રો જો આપણે ઈસાબિયોન દવાનો છંટકાવ કરેલો હોય તો આપણા ફ્લાવરિંગને ખરતું અટકાવે છે અને જે આપણા કપાસની હાઈટ છે તે હાઈટને વધતી રાખશે. એટલે કે કપાસનો છોડવો જે વધતો હોય છે તેની ઊંચાઈ વધતી જાય છે. આવા બધા ફાયદા આપણે ઈસાબિયોન દવાથી જોવા મળતા હોય છે ખેડૂત મિત્રો. અને હવે વાત કરીએ ખેડૂત મિત્રો પ્રોફેનો. તો ખેડૂત મિત્રો, પ્રોફેનો દવાની જો આપણે છંટકાવ કરવામાં આવે તો ખેડૂત મિત્રો તેનાથી જંતુનાશક કોઈ પણ કીટાણુ આપણે કપાસની અંદર જોવા મળતા હોય તે બધાનો નાશ કરવામાં આવે છે. જેમ કે ખેડૂત મિત્રો, કપાસની અંદર આપણને થ્રીપ્સ જોવા મળતી હોય અથવા કાળી ફૂગ જોવા મળે છે અથવા ઘણા પ્રકારના આપણને કપાસની અંદર ઝીણા ઝીણા જંતુનાશક કીટાણુ આપણને જોવા મળતા હોય છે તે બધાનો નાશ કરવામાં આવે છે ખેડૂત મિત્રો આ પ્રોફેના દવાથી. અને હવે વાત કરીએ ખેડૂત મિત્રો કે આપણે મોનોકોટો. અને મોનોકોટો તો આપણે લગાતાર ઘણા વર્ષોથી આપણે બધા ખેડૂતો વાપરે જ છે, હું પણ વાપરું છું અને તમે પણ ઘણો ખેડૂત મિત્રો પણ વાપરે છે. આ દવા લગાતાર ઘણા વર્ષોથી વાપરી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આપણે મોનોકોટો દવા છે તે આપણે કપાસની અંદર છંટકાવ કરવામાં આવે તો થ્રીપ્સ છે, ઝીણી ઝીણી જીવાતો આ બધી તાત્કાલિક પાડવાનું કામ કરે છે. જે દવાના છંટકાવની અંદર ઘામ અડી ગઈ તે મચ્છી હોય કે કોઈ પણ રોગ હોય, થ્રીપ્સ હોય વગેરે ગમે તે હોય તે તાત્કાલિક મરી જાય છે ખેડૂત મિત્રો. મોનોકોટો દવાનો એટલો બધો પાવર છે ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, આ ત્રણે ત્રણ દવા હેવી છે, પાવરફુલ સુપર છે અને આ ત્રણે ત્રણ દવાનો આપણે છંટકાવ કરતી વખતે પણ ધ્યાનમાં રાખવું જોઈએ છે, કારણ કે આ દવા રહી તે ખેડૂત મિત્રો વધારે ઝેરી હોવાના કારણે ખેડૂતો જ્યારે છંટકાવ કરે ત્યારે તેમને માથા દુખાવાનો આવો બધો પ્રશ્ન જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, દવા છાંટતી વખતે તમે બધા ધ્યાન રાખજો. અને ખેડૂત મિત્રો, આ ત્રણે ત્રણ દવા એકસાથે છાંટવી કે નહીં છાંટવી તો ખેડૂત મિત્રો એનો વિડીયો હું સ્પેશિયલ બીજો બનાવવાનો છું. અત્યારે તો હું ખાલી તમને માહિતી આપું છું કે આ દવા આ કામ કરે છે. અને ખેડૂત મિત્રો, હું અત્યારે આનો દવાનો રાઉન્ડ છંટકાવ કરી દઉં, પછી મને જો રિઝલ્ટ સારું મળશે તો હું તમને આગલા વિડીયોની અંદર જણાવીશ. ત્યાં સુધી આપણી ચેનલની અંદર જોડાઈ રહો. નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. તો જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો. હવે મળીશું આપણે નવા વિડીયો સાથે.